સુરતમાંથી ખાસ અહેવાલ સામે આવ્યા છે, જ્યારે સુરતના રાંદેર-પાલનપુર રોડ પર બિનવારસી બેગ મળી આવી હતી. આ બેગને લઈને ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ અને રાંદેર પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. બેગમાં કોઈ શંકાસ્પદ વસ્તુ હોવાની અફવા ફેલાઈ હતી. બોમ્બ સ્ક્વોડ દ્વારા તાત્કાલિક બેગ ચેકઅપ કરી ખુલ્લા મેદાનમાં લઈ ગયા હતા. જો કે બેગની તપાસ કરતા માલુમ પડ્યું કે તે ખાલી જોવા મળી હતી. બેગમાં કોઈ શંકાસ્પદ વસ્તુ ના મળતા પોલીસે નિરાંતનો શ્વાસ લીધો હતો. આ બિનવારસી બેગ અહીંયા કોણે મૂકી ગયું છે તેને લઈને પોલીસ તપાસ કરી રહી છે.
સાહેબ, શું ઘટના બની, કઈ રીતે છે?
રાંદેર વિસ્તારમાં ગણેશ મંદિર આવેલ છે, તેની સામે ટ્રાફિકના પોઈન્ટ છે. એ જગ્યાએ એક બિનવારસી હાલતમાં બેગ પડેલી હતી, જે ટ્રાફિક જવાનોના ધ્યાનમાં આવતા ટ્રાફિક જવાનોએ તુરંત જ સુરત શહેર કંટ્રોલ રૂમને જાણ કરેલી, જેથી તુરંત જ સુરત શહેર કંટ્રોલ રૂમના એ બીડીડીએસ ટીમ, પીઆઈ રાંદેર અને લાગતા વળગતા અધિકારીઓને આ બાબતે જાણ કરેલી અને તમામ અધિકારીઓ ઘટના બનાવ સ્થળે આવી ગયેલા અને બીડીડીએસ ટીમ આવી જતા એનું વિધિસર ચેક કરાવી બેગને ભિક્ષુક ગૃહની પાછળ આવેલ ખુલ્લા મેદાનમાં લઈ જવામાં આવેલ અને ત્યાં પણ ફરીથી ચેકિંગ કરી પૂરતી તકેદારી રાખી બેગ ખોલતા બેગ ખાલી છે. બેગમાં કોઈ પણ શંકાસ્પદ વસ્તુઓ મળી આવેલ નથી.